TNG એટલે ઠકરાર ન્યૂઝ ગ્રુપ, લોકોનો વિશ્વાસ, અભિગમ સત્ય, સચોટ અને નીડર પત્રકારિત્વ. લિયો પાયનિયર ક્લબ ઓફ પોરબંદરની સાથે તમારા વિસ્તારની તમામ ખબર અમોને મોકલી આપો. વિશ્વાસથી પ્રસારિત કરી ન્યાય અપાવવાના પ્રયાસ સાથે અમારી સાથે જોડાવા માટે અમારા યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને વોટ્સએપ ગ્રુપ સાથે જોડાઓ. વધુ વિગત માટે નંબર નોંધી લો ત્રાણું અઠ્યાવીસ ચોર્યાસી અઠ્યાસી દસ.
આ વખતેના એટલે કે બે હજાર ને પચીસના લિયોપા અને નવરાત્રિ રમઝટનું આયોજન કરેલ છે. અમારી સાથે આ વખતે ટીએનજી ન્યૂઝ સાથે જોડાયેલ છે અને અમને સપોર્ટ કરે છે. તો આપ સર્વે વિનંતી મિત્રોને વિનંતી છે કે આપ પણ સાચા અને સચોટ ન્યૂઝ જોવા માટે અને જાણવા માટે એમની સાથે જોડાઓ.
TNG ગ્રુપ એટલે કે ઠકરાર ન્યૂઝ ગ્રુપ આ વર્ષે રમઝટમાં અમારી સાથે જોડાયેલા છે અને આ ન્યૂઝ ચેનલ સાથે આપને પણ જોડાવા વિનંતી કરું. પોરબંદરના સચોટ, તટસ્થ અને નિડરતાથી જો સમાચાર જોવા હોય તો એકવાર ટીએનજી ગ્રુપમાં આપે સાથે જોડાવું રહ્યું. Thank you.